અંકલેશ્વરના સારંગપુર ગામમાં આરટીઆઈ એક્ટિવિસ્ટને તલાટીનો જવાબ રેકોર્ડ ચોરી થઈ ગયા હોવાનો ખુલાસો કરતા વિવાદ સર્જાયો છે. આરટીઆઈની માહિતી આપવામાં વિલંબ બાદ ટીડીઓએ હુકમ બાદ પણ પંચાયત દ્વારા માહિતી ન અપાતા કૌભાંડની ફરિયાદ કરી રહ્યા છે. સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા પોતાની ખાનગી પેઢીમાં ખોટા વાઉચર બનીને એક કરોડ ઉપરાંતનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ આરટીઆઈ એક્ટિવિસ્ટે કર્યો હતો.
અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામના વિવાદિત ડેપ્યુટી સરપંચ સામે વધુ એક સનસનીભર્યો આરોપ સામે આવ્યો છે. ગામના આરટીઆઈ એક્ટિવિસ્ટ આગેવાન અક્ષય રાજેશ પટેલ દ્વારા એક મહિના પૂર્વે પંચાયતના વિવિધ કામો અને ખર્ચ તેમના તેમજ ચૂકવણા અંગેની માહિતી આરટીઆઈ હેઠળ માંગી હતી. જો કે ત્રીસ દિવસ થઈ જવા છતાં માહિતી ન મળતા ટીડીઓ સમક્ષ અપીલ કરવામાં આવી હતી, જે બાદ દિન સાતમાં તમામ માહિતી આપવાનો હુકમ ટીડીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે તે બાદ માહિતી લેવા પહોંચેલા અક્ષય પટેલને તલાટી ગૌતમ જિંજરા દ્વારા માહિતી ઉપલબ્ધ ના હોવા સાથે રોકડની ચોરી થઈ ગઈ હોવાનો જવાબ આપતા મામલો ગરમાયો છે. આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ અક્ષય પટેલે જણાવ્યું હતું કે પંચાયત દ્વારા માહિતી આપવામાં વિલંબ કરી ઇરાદાપૂર્વક કૌભાંડને છુપાવવામાં આવી રહ્યો છે. વધુમાં તેઓએ આક્ષેપ કર્યો હતો કે ડેપ્યુટી સરપંચ દ્વારા ખોટા વાઉચર બનાવી તેમજ અંગત એજન્સીમાં જમા કરાવી એક કરોડ ઉપરાંતના નાણાંની પંચાયતમાં કૌભાંડ આચર્યું છે, જેના વાઉચર અને ચેક નંબર પણ અમારી પાસે છે. ચોરી થઈ છે તો આ અંગે કોઈ પોલીસ ફરિયાદ કેમ કરવામાં આવી નથી? જો કરી હોય તો ફરિયાદની નકલ આપતા નથી. આ અંગે અંતે અક્ષય પટેલ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ કરી હતી. તેમજ જો આરટીઆઈ હેઠળની માહિતી ના મળશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. તેમજ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ, ડોગ સ્ક્વોડ અને એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ ગુનો નોંધી પંચાયતના સીસીટીવી મેળવી તપાસ શરૂ કરી છે, જેમાં શકમંદ પણ નજરે પડી રહ્યા છે. ત્યારે સીસીટીવીના આધારે શકમંદો શોધખોળ શરૂ કરી તેમજ પંચાયત શું ચોરી ચોરી થઈ છે તેમજ કેવા રેકોર્ડની ચોરી થઈ છે તે અંગે પણ તપાસ છે. આ અંગે તાલુકા વિકાસ અધિકારી હિરેનભાઈ બારોટે જણાવ્યું હતું કે દિવાળી વેકેશન દરમિયાન પંચાયતમાં ચોરી થઈ છે. કોઈ ઈસમ દ્વારા તોડફોડ કરીને રેકોર્ડને અસ્તવ્યસ્ત કરી કેટલાક રેકોર્ડ ચોરી તેમજ ફાડી નાખવામાં આવ્યા છે, જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે તલાટી દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. તો સારંગપુર ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલે જણાવ્યું હતું કે ગત અઢારમી ઓક્ટોબરથી સત્યાવીસ ઓક્ટોબર સુધી પંચાયતમાં દિવાળીની રજાઓ હતી, જે બંધ કચેરીમાં કોઈ ઈસમો દ્વારા તાળા તોડીને તોડફોડ કરી રેકોર્ડને નુકસાન પહોંચાડ્યું છે, જે અંગે સફાઈ કર્મચારી દ્વારા જાણ કરાતા પોલીસને જાણ કરાઈ હતી અને તેમના દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે.
હું અરજદાર અક્ષયકુમાર રાજેશભાઈ પટેલ, સારંગપુર ગામનો નાગરિક. અમો અરજદારે તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ સારંગપુર ગ્રામ પંચાયત તલાટી સાહેબશ્રીને આરટીઆઈ હેઠળની માહિતી આપ માંગેલ હતી, જે અનુસંધાનમાં ત્રીસ દિવસથી વધુ સમયનો વિલંબ થયા છતાં તલાટી સાહેબ દ્વારા મને આરટીઆઈ નથી આપવામાં આવી. એના અનુસંધાનમાં હું પ્રથમ અપીલ તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાહેબશ્રીને કરવામાં આવી, જેમના આધારે સુનાવણી નંબર પચીસ બે હજાર પચીસની સુનાવણીના આધારે તલા ટીડીઓ સાહેબ દ્વારા તલાટીને હુકમ કરાતા પચીસ દિનમાં તમામ રેકોર્ડ નિરીક્ષણ કરવાની મને હુકમ આપેલો હતો. જેના આધારે અમે રેકોર્ડ નિરીક્ષણ કરવા જતાં અમે તમામ બિલમાં જે જોયેલું છે કે જે સરપંચ નીરુબેન પટેલ છે, એમના ઘરવાળા ડેપ્યુટી સરપંચ રતિલાલભાઈ પોટે છે, એમણે તમામ સરકારી નાણાંની ઉચાપત પોતાના ખાતામાં કરેલી છે. એવા અમુક ચેક અને વાઉચર નંબર અમારી પાસે છે, જેવા ચેક નંબર કે એ સડસઠ ત્રણ છાસઠ એવા ચેક નંબર, એવા અનેક ચેકો છે, એમણે પોતાના ખાતામાં ટ્રાન્સફર કરેલા છે પૈસા સરકારી. એના અનુસંધાનમાં અમે કાલ અઠ્ઠાવીસ તારીખ દસ અઠ્ઠાવીસ દસ બે હજાર પચીસના રોજ તલાટી સાહેબ પાસે પુરાવા લેવા જતા ટીડીઓ સાહેબના હુકમના આધારે ટીડીઓ સાહેબે એમને હુકમ કરેલો હતો કે દસ સાત દિવસના સમયમાં એમને તમામ માહિતી આપવાની, પણ એમને કાલે અમે જતા પંચાયતે કે ભાઈ ચોરી થયેલ છે ને જે રેકર્ડ તમને જોતા હતા એ જ રેકર્ડની ચોરી થયેલ છે એવું અમને જણાવેલ. બાકી સારંગપુર ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર કે એવું કંઈ પણ ચોરી થયેલ નથી. એટલે આ અમને ખૂબ જ મોટું ષડયંત્ર અને પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું એક મોટું ષડયંત્ર લાગે છે, જેના દ્વારા અમે આજે ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી જીઆઈડીસી નાઓને અરજી આપવા આવેલી, જેમાં અમે યોગ્ય તપાસ થાય, ડોગ સ્કોર હોય કે પછી એફએસસીએલના રિપોર્ટ હોય કે ફિંગરપ્રિન્ટ્સ હોય કે સીસીટીવી તમામ ચેકના આધારે યોગ્ય ન્યાય આપવા અમને આમના ગુનેગારોને યોગ્ય સજા કરવા માટે અને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ રતિલાલ ધનજીભાઈ પટેલ છે. હાલ હું સારંગપુર પંચાયતમાં ઉપસરપંચ તરીકે બિરાજમાન છું. તારીખ સત્તર તારીખ અઢારથી લઈને તારીખ સત્તાવીસ સુધી પંચાયતમાં રજા હોવાથી પંચાયત સદંતર બંધ હતી. તે અરસામાં પંચાયતની અંદરમાં કોઈક માણસો ઘૂસી પંચાયતના દફતરને નુકસાન કરી ગયું છે અને જેના અનુસંધાને મને ખબર પડતા જો અમારા સફાઈ કર્મચારી સફાઈ માટે સત્તાવીસ તારીખે સવારમાં સાડા દસ વાગે પહોંચ્યા હતા, તો એમના થકી મને જાણવા મળેલ કે આપણા પંચાયતમાં કોઈએ તાળા તોડેલ છે. એ થકી મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને જાણ કર્યા પછી સ્થળ પર પોલીસ આવી નિરીક્ષણ કરી અને તલાટી શ્રી જેઓ થકી આજ રોજ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવા માટે આવ્યા છે.